હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. જે બી તમે અમારા ઓલ્ડ ચેનલને સપોર્ટ આપ્યો એ જ રીતે આ ચેનલને સપોર્ટ આપતા રહેજો. અને આજે જે તમારા માટે અપડેટ લાવ્યો છું એ ખાસ શોકિંગ અપડેટ કહી શકાય, જ્યાં આગળ અમેરિકાની જ હું તમને વાત કરું. ટ્રમ્પ સાહેબ ઇલેક્શન તો જીતી લીધું ભારતીયોના બેઝ પર. હવે વસ્તુ એવી છે કે અઢાર હજાર જેવા ભારતીયોને ડિપોર્ટ કરવાનો પ્લાનિંગ ચાલુ થઈ ચૂક્યો છે. વીસમી જાન્યુઆરીએ જે છે એ ડોનાલ્ડ ટ્રમ્પ જે વીસમી જાન્યુઆરી યુએસ પ્રેસિડેન્ટ તરીકેની શપથ લેવાના છે, ત્યાં સુધીમાં એમણે આખો એક રોડ મેપ રેડી કરવા આપ્યો છે, જેમાં પંદર કન્ટ્રીઓમાં ભારતનું નામ બી છે કે જે લોકો ઓલરેડી અમેરિકામાં ઇલીગલ રીતે રહેતા હતા અને આ લોકોને ડિપોર્ટેશનની પ્રક્રિયા ચાલુ થઈ શકે છે. આની અંદર ડિટેલની અંદર આજે હું તમને આખી વસ્તુ સમજાવીશ કે આ વસ્તુ શું છે અને તમારા માટે બી ખાસ જોવી જરૂરી છે. એ પહેલાં જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો, એજ્યુકેશનને ઓલવેઝ સપોર્ટ કરતા રહેજો, સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન. હવે આપણે મેઇનલી ટોપિક પર આગળ જઈએ કે જ્યાં આગળ ડોનાલ્ડ ટ્રમ્પની જો અગર વાત કરીએ તો એમણે જેવું ઇલેક્શન જીત્યું ત્યારબાદથી એમના જે કમિટી મેમ્બર્સ હોય, જે ટીમ મેમ્બર્સ હોય, આમનો એક માસ્ટર પ્લાન ચાલુ થઈ ચૂક્યો હતો, જેમાં સૌથી ફોકસવાળી વાત એવી છે કે પંદર કન્ટ્રીઓનું લિસ્ટ છે, એમાં ભારતનું બી નામ છે કે જેમાં હું તમને એક્ઝેક્ટ આંકડો કહું કે જે માહિતી મુજબ અમારી પાસે આવી રહ્યો છે, સત્તર હજાર નવસો ને ચાલીસ ભારતીયો એવા છે કે જે લોકો ત્રણ વર્ષથી ઓલરેડી ડિપોઝિશનનો જે કેસ છે લડી રહ્યા છે અથવા કાનૂની પ્રક્રિયાની. આ લોકોને હવે કદાચ વીસમી જાન્યુઆરી એક વખત જો પ્રેસિડેન્ટ તરીકેની શપથ પૂરી થશે ત્યારબાદ યુએસ પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પની જે ટીમ છે એ આમને ડિપોર્ટ કરવાનો પ્રોપર પ્લાન રેડી કરી ચૂકી છે. અને કદાચ એવું બની બી શકે કે આવા લોકો જે છે સત્તર હજાર નવસો ચાલીસ આ ડિપોર્ટ બી થઈ શકે છે. જ્યાં આગળ હું તમને વધારે ડિટેલમાં જો કહું તો પંદર દેશના લિસ્ટમાં ભારતનું લિસ્ટ અને એમાં બી ભારતના ત્રણ રાજ્યોની જો વાત કરીએ તો ખાસ એની અંદર સૌથી વધારે લોકો તમને બી જાણો છો, હું બી જાણું છું, ગુજરાતીઓ, પંજાબીઓ. અને જો થર્ડ એક સ્ટેટની વાત કરીએ તો થોડું સરપ્રાઇઝિંગ છે, આંધ્રપ્રદેશના લોકો છે કે જે લોકો બી ઇલીગલ વે પર અમેરિકામાં સ્ટે કરી રહ્યા હતા અને આમને બી ડિપોર્ટ કરવાની પ્રક્રિયાઓ અત્યારે ચાલુ થઈ ગઈ છે. આની અંદર દરેક પ્રકારની જે કહેવાય વન ટાઈપ ઓફ એવું કહીએ ને કે દરેક પ્રકારના ફેક્ટર્સને ફોકસ કરીને આ ડિસિઝન લેવામાં આવી રહ્યું છે કે જ્યાં આગળ જે લોકો બોર્ડર દ્વારા ઘૂસ્યા છે, જે બોર્ડરો ક્રોસ કરીને જતા હોય છે, આ બધા ઉપર અત્યારે અમેરિકા કડક થવા જઈ રહ્યું છે. અને અલ્ટિમેટલી ઘણી વખતે તમે બી જોતા હો છો, સાંભળો છો, ઘણી વખતે ક્લાયન્ટો સાથે અમે વાત કરતા હોય તો બી જાણવા મળે છે કે જે લોકો બોર્ડરો ક્રોસ કરી કરીને જતા હોય છે અને એની અંદર બહુ જ ખતરાઓ હોય છે. આવી બધી વાતો આપણે ન્યૂઝમાં બી સાંભળતા હોઈએ છીએ. આ એક રિયાલિટી છે. જીવનમાં ક્યારેય કોઈને આ વસ્તુ સજેસ્ટ ના કરવી, because ઘણી વખતે હું તમને કહું કે એક મોદીજીની વાત યાદ આવે, જ્યારે કોવિડ પેન્ડેમિક ચાલતું હતું ને ત્યારે એમણે એક વાત કરી હતી, જાન હે તો જહાન હે.
જીવ છે તો લગભગ બધું છે. આ બધી લાઈફ એકચ્યુઅલી ખાલી મોહિત છે. જે યુએસ માટે આટલો બધો મોહ રાખીને આવા રિસ્ક ના લ્યો, જાઓ તો પ્રોપર જવું જોઈએ. Because હવે સમજો કે કોઈ માનો કે આવા રિસ્કો લઈને ગયું હશે યા જે બી હશે, આ ડિપોર્ટ થશે તો શું કરી લેશે? બેટર ઓપ્શન છે લીગલ વે પર જે ઓપ્શન્સ મળતા હોય એ જ કરવા સારા કહેવાય. બને એટલી માહિતી આપવાની કોશિશ કરી છે કે જે અમારી પાસે આવી છે, સરળ રીતે તમને સમજાઈ શકે એ રીતે આપવાની કોશિશ કરી છે. જો તમને માહિતી સારી લાગી છે, એક લાઇક કરી દેજો, મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા, because spread education support education. તમારો ઓપિનિયન આના રિગાર્ડિંગ કંઈ બી હોય કે આવા ઇલીગલ વે પર જવું જોઈએ કે નહીં જવું જોઈએ, તો ખાસ કોમેન્ટ કરતા રહેજો અને મેક્ઝિમમ લોકો સુધી શેર કરતા રહેજો. Spread education, support education. Thank you so much. જય હિન્દ, જય ભારત.